ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો. તો આપણે અત્યારે મતલબ એપ્રિલ 2025 આ તલનું વાવેતર છે. આ તમને હું લાઈવ શૂટિંગ પહેલાં તો પ્લોટિંગ બતાવી દઉં. આ પ્લોટ છે અને પ્લોટ એટલા માટે મારે બતાવવો છે કે અત્યારે જે જે કાળા તલ છે એમાં એકદમ સુકારો આવી ગયો છે. બધા ખેડૂતને એ પ્રોબ્લેમ છે જ અત્યારે. અને આ પ્લોટ એવો છે કે એમાં એક પણ છોડ ડેમેજ નથી થયો ને હજી આ બે ખેડૂત આપણી સાથે ઊભા છે. બેની હાઇટે જોઈ લ્યો અને હાઇટની સાથે સાથે તલની પણ હાઇટ જોઈ લ્યો. આ બે ખેડૂતની સાથે તમે જોઈ શકો છો. આ તલ છે, કાળા તલ છે. એનું ફ્લાવરિંગ એ તમને હું થોડું ઘણું માથેથી બતાવી દઉં, તમે જોઈ શકો છો. આ એનું ફ્લાવરિંગ છે અને તલની હાઇટ અને ગ્રીન હરી છે. આ પહેલાં તમને હું બતાવી દઉં. હવે આ ખેડૂતની મુલાકાત લઈ અને એને પૂછીએ કે તમે આ તલ છે મતલબ 2025માં અહીંયા કરેલા છે ને અત્યારે મતલબ એપ્રિલ મહિનો આવી ગયો છે, પાક ઉપર આવી ગયા છે, તો એનું આપણે લાઈવ ઇન્ટરવ્યૂ લેવું છે. કેમ કે જે ખેડૂત છે એ 4-5 વર્ષથી આપણી દવા વાપરે છે, એક ધારે આ ખેતરમાં બીજું કંઈ કરતા નથી. નેટસર્ફ કંપનીની બાયોફિટ પ્રોડક્ટ વાપરે છે, મતલબ 100% ઓર્ગેનિક ખેતર અહીંયા બનાવી દીધું છે, કોઈ કેમિકલનો યુઝ કરતા નથી. નમસ્કાર, તમારું નામ બોલો ને આખું.
મારું નામ યોગેશભાઈ મસરીભાઈ ગાધે, ગામ વડનગર, તાલુકો કોડીનાર.
હા, યોગેશભાઈ, તમારા મોબાઈલ નંબર?
9265 7171 60.
હા, ઓકે. આ ખેડૂતનો નંબર છે. ખેડૂત નંબર એટલા માટે કે કોઈને પણ જાણકારી લેવી તો એમાં ફોન કરી અને વાત કરી શકે છે. ઓકે, હવે યોગેશ પટેલ, આ યોગેશભાઈ છે, તમે કેટલા વર્ષથી આ આપણી દવા વાપરો છો?
હું 5 વર્ષથી.
છેલ્લા 5 વર્ષથી જે આપણે આ બાયોફિટ છે, એનપીકે સેટ, સ્ટીમરીજ બાયો 99, 5 વર્ષથી તમારા ખેતરમાં ઉપયોગ કરો છો.
હા,
અને આ વર્ષે તમારે તલ છે, તો તલમાં મતલબ આપણો કોડીનાર તાલુકો છે, એમાં ઘણી જગ્યાએ ઘણા ખેતરની હું વિઝિટ લઉં છું, તો ત્યાં કાળા તલમાં એકદમ સુકારો આવી ગયો છે અને ઘણું બધું ડેમેજ થયું છે. તો ત્યારે તમારે શું પ્રોબ્લેમ છે? અત્યારે આમાં કાંઈ સુકારો બુકારો દેખાય છે?
કોઈ જાતનો સુકારો, એક છોડવાનો પણ સુકારો નથી.
હવે આ 3થી 4 વીઘાનો પ્લોટ છે, તમને દેખાય છે, એમાં એક પણ છોડવો ડેમેજ નથી. એટલે ખાસ શૂટિંગ એટલા માટે લીધું છે કે આ દવા 4 વર્ષથી વાપરે છે, એટલે બિયારણનો કે દવાનો કાંઈ પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ ખેતરનો છે. જે બેક્ટેરિયા મરી ગયા છે એની હિસાબે સુકારો આવે છે, ફૂગ આવે છે, ફૂગને લીધે દરેક પાક સુકાઈ જાય છે, જે આ ખેતરમાં તમને જોવા નહીં મળે. આ 4-5 વર્ષથી ઓર્ગેનિક ઉપર રહે છે, મતલબ કેમિકલનો ઉપયોગ નથી કરતા, એટલે આમાં એક પણ છોડ ડેમેજ. ને બીજું કે આની હાઇટ એ તમે જોઈ શકો છો. હવે આમાં શું શું તમે ઉપયોગ કરેલો છે એ જરીક જણાવો ને.
અમે સ્ટીમરીજ નો પટ આપ્યો હતો, સ્ટીમરીજનો પટ માર્યો હતો વાયેલા.
પેલા પટ માર્યો તો શરૂઆતમાં, આ પટ મારી અને વાયેલા હતા, પછી હા
પછી બાયો 99 ને સ્ટીમરીજનો છંટકાવ બી કરેલો છે, 3 વખત છંટકાવ કરેલો છે.
અને સ્ટીમરીસનો છંટકાવ કર્યો છે આમાં, 3થી 4 વાર છંટકાવ કરેલો છે. હા, અને એનપીકે અને સેટ, આ સેટ છે એ પિયતમાં આપેલા 1થી 2 વખત.
ને આ એનપીકે ને સેટ છે એને પિયતમાં આપેલા છે.
મારા જો કે મારી વિઝિટ અહીંયા હોય જ છે અવારનવાર, એટલે હું એને પૂરી માહિતી આપ્યા કરું છું ને એ લોકો એ પ્રમાણે ખરા કરે છે. આ તમને એનો હાઇટ અને તલનો જરીક ફાલ એક બે જગ્યાએથી મને બતાવો તો જરીક શૂટિંગમાં આવે, બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. આ તમને દેખાય છે એનું આ ફ્લાવરિંગ, આ એક જ નહીં, મતલબ એની ડાળીઓ એટલી ફૂટેલી છે કે એને હાઇટમાં આવી ગઈ. આ તમે એનું ફ્લાવરિંગ જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો. દરેક એક નહીં પણ દરેકે દરેક છોડ છે એમાં, અને હાઇટ મતલબ 5 ફૂટ આપણે ગણી શકીએ એવરેજ 4.5થી 5 ફૂટનો છોડવો છે અને એક પણ છોડવો ડેમેજ નથી. અને દરેક મતલબ આ તમે સિરીઝ જોઈ શકો છો, આ તલની સિરીઝ હા હજી ચાલુ જ છે, હજી ફૂલ તો બંધ થયા જ નથી. તમને કેમેરામાં લાઈવ દેખાય છે. આ તમને એનું ફ્લાવરિંગ એ બતાવી દઉં છું, એની ગ્રીનહરી બતાવી દઉં, લાઇટ એ બતાવી, મતલબ જરા પણ ડીમ નથી પીડ્યું. આ તમે જોઈ શકો છો લાઈવ. આ ફાલ, આ તલનો ફાલ જોઈ શકો છો, આ જોઈ શકો છો લાઈવ. આનું ફ્લાવરિંગ છે એક છોડની, મતલબ દરેકે દરેક છોડ છે એમાં તમને આ રીતનું ફ્લાવરિંગ હું તમને બતાવું જેથી ખ્યાલ આવે તમને, એમ ન થાય કે લાસ્ટ સુધી આ દરેકે દરેક છોડ ઉપર છે આ રીતનું. અને બીજું મારે ખાસ એ બતાવવું છે કે બાજુમાં એક પ્લોટ છે, અહીંયા પૂરું થઈ ગયું છે યોગેશભાઈ વાળું ખેતર, અને બાજુમાં એક પ્લોટ છે ત્યાં સુકારો આવ્યો છે, એ ખાસ બતાવવું છે. આ તમને આ લાઈવ બતાવી દો, આ શેઢામેરના છે છતાં પણ એનું ફ્લાવરિંગ જોઈ શકો છો તમે. એનો પ્લોટ છે, એના અંદર તલ દેખાય છે તમને. હવે આ અહીંયા પૂરું થાય છે, આ વચ્ચે રસ્તો છે, એના પછીનું એક ખેતર છે, એમાં સુકારો આવ્યો છે. તમે જોઈ શકો છો, આપણી દવા નથી વાપરતા, એ કેમિકલ વાપરે છે. એના તલ તમે જોઈ શકો છો, આ જોઈ શકો છો કઈ રીતનો ડેમેજ થયા છે. અને એની એટલી બધી હાઇટ પણ નથી, એથી જ લઈ અને આ અહીંયા પૂરા થાય છે. આ ડેમેજ થયા છે કેમિકલના હિસાબે. આ એક જ બિયારણ છે, એક જ વાડીનું પાણી છે અને એક જ ખેડૂએ બે સાથે કરેલા છે. આ ડેમેજ છે, આમાં આપણી દવા નથી વાપરેલી, જ્યારે આમાં છે એ આપણી બાયોફિટ વાપરેલી છે, આ ગ્રીન હરીવાળા. આ તમે જોઈ શકો છો.
આની હાઈટ પણ જોઈ શકો.
અને હાઇટે તમે જોઈ શકો છો, ખેડૂત આપણી સાથે છે. આપણે શૂટિંગ લીધું એ અને અહીંયા બે જગ્યાએ હાઇટ જોઈ લો, આ ક્યાં સુધી આવ્યા છે અને આપણે શૂટિંગ વિચાર્યું એમાં ક્યાં સુધી છે. એ તમે બે પ્લોટ છે એટલા માટે લીધું છે મેં કે બે પ્લોટનો કેટલો ડિફરન્ટ આવે છે અને જે નજીક નજીક છે એમાં કેટલું ફ્લાવરિંગ છે તમે જોઈ શકો છો. આ ફ્લાવરિંગ સ્ટેજમાં કેટલો ફાયદો થયો છે તમને લાઈવ બતાવું છું. આખો પ્લોટ બતાવી દઉં છું એટલે એમ ન થાય કે એક જગ્યાએથી ઉતારી અને બતાવી દીધું છે. ક્યાંય પણ એક છોડવો ડેમેજ તમને ફોનમાં નહીં દેખાય, લાઈવ શૂટિંગમાં તમને નહીં બતાવે. આ ફ્લાવરિંગ છે કન્ટિન્યુ એક ધારું, હજી એવા ને એવા સ્થળ છે. અહીંયા એનું પૂરું થઈ જાય છે, અહીંયા બીજાની જમીન આવી જાય છે. અહીંથી પણ તમે જોઈ લો, આખું પ્લોટિંગ તમને બતાવી દઉં. આ તમે ફ્લાવરિંગ જોઈ શકો છો. આ ઉપરથી લઈ અને નીચે સુધી એક ધારું ફ્લાવરિંગ આ તમે લાઈવ જોઈ શકો છો. આ ફ્લાવરિંગ એના હાઇટ અને એક નહીં પણ ટૂંકમાં આ બે ત્રણ ડાળ છે, ત્રણે ત્રણ ડાળ જોઈ લો નમી ગઈ છે નીચે. આ ફ્લાવરિંગ આ જોઈ શકો છો તમે, ફ્લાવરિંગ ત્રણે ત્રણ ડાળ ફૂટી છે અને ત્રણે એક જ છોડવો છે, એક છોડવામાં 4થી 5 ડાળ છે અને પાંચે પાંચ ડાળમાં એટલો બધો ફાલ છે. આ જોઈ શકો છો તમે. આમાંય જોઈ લો, આમાં એ રીતનું જ છે, પાંચે પાંચ ડાળ છે ને પાંચે પાંચ ડાળ ભરેલી છે. આમાંય જોઈ લ્યો આ ફ્લાવરિંગ. આ પ્લોટ છે અહીંયા પૂરો થઈ જાય છે. આખો પ્લોટ છે, આપણે શૂટિંગ લીધું એ પ્લોટ છે, આખો આખો ગ્રીનરીવાળો છે, એક પણ છોડવો ડેમેજ નથી. ઓકે, નમસ્કાર, આભાર.